એટલે ઘણા સમયથી હું શોધમાં છું કે મને મારી સેન્સિટિવ સ્કિન માટે કયો ફેસ વોશ અને કયો લોશન યુઝ કરવો જોઈએ. તો આ સેટાફિલનો મોઇશ્ચરાઇઝર પણ લઈને આવી છું અને એનો ફેસ વોશ પણ લઈને આવી છું, જેનો આજે હું તમને બધાને રિવ્યૂ આપીશ. ઉનાળામાં મારી સ્કિન બહુ જ ઓઇલી ઓઇલી થઈ જાય છે, તો મને વિચાર આવ્યો, ચલો હવે થોડી સ્કિન કેર રોજ ડેલી રૂટીનમાં કરવી જ પડશે. તો આ ક્લિન્ઝર છે, તમે આને ફેસ વોશ તરીકે અને ક્લિન્ઝર તરીકે બંને તરીકે કામ કરી શકો છો. આનામાં થોડો તમે પાણી પણ નાખી શકો છો અને આવી રીતે પણ યુઝ કરી શકો છો. તો મને તો આ એકદમ લાઇટ વેટ લાગે છે અને એકદમ આપણો ડસ્ટ હોય ફેસ ઉપર એ બધો રિમૂવ કરી નાખે છે અને સ્કિન એકદમ સાફ કરી નાખે છે. હવે આ આપણે ફેસ વોશ યુઝ કરશું તો એના પછી તમને હરુભરું મોઇશ્ચરાઇઝર પણ કરવો જ પડે છે. એવું નથી કે તમે સેટાફિલનો મોઇશ્ચરાઇઝર યુઝ કરો, પણ હું તો આ બંને લઈને આવી છું. તો ચલો મોઇશ્ચરાઇઝ પણ કરશું. અને હવે તડકા પણ એટલા બધા નીકળે છે ને કે મને વિચાર આવ્યો કે થોડીક સનસ્ક્રીન પણ હવે આપણે યુઝ કરવી જોઈએ, કેમ કે પહેલાં જેવા તડકા નથી, હવે તો કંઈક ભયાનક જ તડકા છે. તો આ સનસ્ક્રીન પણ આપણે આપણા ફેસ ઉપર હવે ડેલી રૂટીનમાં લગાવશું. જો તમારી સ્કિન પણ મારા જેવી હોય, જેમ કે પેચીસ થતા હોય, ઉનાળામાં સ્કિન બહુ ઓઇલી ઓઇલી થઈ જતી હોય, ક્યારેક ક્યારેક ડ્રાય થઈ જતી હોય, તો તમે આ સેટાફિલનો મોઇશ્ચરાઇઝર અને એનો ફેસ વોશ યુઝ કરી શકો છો. ચલો હવે કાલે મળીએ.